સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતી. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મલ્હાર ઠાકરની બે હજાર બાવીસમાં રિલીઝ થયેલી સાયફાઈ કોમેડી ફિલ્મ એટલે કે ગજબ થઈ ગયો. આ ફિલ્મ હવે ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થઈ ગઈ છે. આપ સૌને મલ્હાર ઠાકરની આ ગજબ થઈ ગયો ફિલ્મ કયા ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ફિલ્મને નીરજ જોશીએ ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં મલ્હાર ઠાકર, પૂજા ઝવેરી, શ્રદ્ધા આર્ય, ઉજ્જવલ ચોપડા મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. અને મલ્હાર ઠાકરની આ ગજબ થઈ ગયો ફિલ્મ આપ સૌ જોવા માંગતા હો, આ ફિલ્મ આપ સૌને Jojo app ઉપર જોવા મળી જશે. મલ્હાર ઠાકરની આ ગજબ થઈ ગયો ફિલ્મ Jojo app ઉપર રિલીઝ થઈ ગઈ છે. આપ સૌ Jojo app ઉપર આ ફિલ્મને ફ્રીમાં જોઈ શકો છો. તો આપ સૌ મલ્હાર ઠાકરની આ ગજબ થઈ ગયો ફિલ્મ Jojo app ઉપર જોશો કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.